મિત્રો, આપણે અટલ બ્રિજ જોડે આવી ગયા છે ને આ વિડીયો જુઓ તમે અટલ બ્રિજનો, તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તો જો ટિકિટ બારે તો આપણે ટિકિટ લેવાની છે એન્ટ્રી માટે, તો આપણે ટિકિટ લઈએ ને આપણે પછી અંદર પુલ અટલ બ્રિજની અંદર આપણે જઈશું ત્યાં. તો આ જો અટલ બ્રિજ જોડે પાસે આપણે આવી ગયા અને અટલ બ્રિજ જો તમને બતાવો. તો આ સામે છે તે ટિકિટ બારી છે, તો આપણે ત્યાંથી ટિકિટ લેવાની છે. તો આપણે પંકજભાઈ ટિકિટ લેવા ગયા છે. જો આપણે બ્રિજની ઉપર આવી ગયા ને અહીંથી જો કાચ છે ને આ સાબરમતી નદી અને બ્રિજથી આપણે નીચે જવું હોય તો અહીંથી તમે જઈ શકો છો. તો આપણે ધીરે ધીરે ઉપર જઈએ પુલ ઉપર આગળ ને પાઇપો કેટલી મજબૂતથી બનાવેલી છે ને રાતે લાઇટો પણ ફેન્સી થાય બ્રિજની ઉપર. જો આપણે બ્રિજ, અટલ બ્રિજ ધીરે ધીરે ઉપર ઢાળવાળો પુલ. તો આપણે નદીની વચ્ચો વચ્ચ આવી ગયા નથી હજી તો, નદી તો બહુ આગળ છે હજી તો. નદીની વચ્ચો વચ્ચ એક મંદિર છે. જો નદીની વચ્ચો વચ્ચ એક મંદિર છે. તો આપણે ઉપર જઈએ, આ બાજુથી પણ તમને વ્યૂ બતાવીએ. મેં તમને પાણીની બોટલ પણ મળે છે, આઈસ્ક્રીમ પણ તમને અહીંથી મળી રહેશે. બ્રિજ ઉપર જો ઝાડખા પણ છે, જો લાઇટો ચાલુ થઈ ગઈ. તો હાલ આપણે બ્રિજની વચ્ચો વચ્ચ આવી ગયા. અહીંથી જો આપણો ફોન કે ગમે તે પડે વસ્તુ તો ડાયરેક્ટ નદીની અંદર.
અહીંયા પણ કાચ લગાવેલા છે. જો આની ઉપર પણ જવાનું નહીં. અને આઈસ્ક્રીમ નાસ્તો પણ બહુ મળે છે. જો ભાવ આમનો 60 રૂપિયા, 30, 50, 40, 50, 60, 180, 200 રૂપિયા, 170 નો બધો ભાવ છે. પાણીની બોટલ. તો આ જો પુલ પેલી બાજુ નીકળી જાય, બંને બાજુથી તમે એન્ટ્રી કરી શકો. જો આ બાજુ લાઇટો ચાલુ અને નદીની અંદર પાણી પણ જાહેરું છે. પંકજભાઈ પણ આવી ગયા. આપણે પણ અટલ બ્રિજ ઉપર આવી ગયા છીએ. હવે આપણે આગળ જઈશું તો તમને વ્યૂ બતાવીએ. એની અંદર ફર્યા અને હવે આપણે ઘરે જવાનું છે, તો આપણે ઘરે જઈએ અને વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો આ જો આપણે બહાર નીકળી જઈએ હવે.